તો કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજનો વ્લોગ બપોરમાં ચાલુ કર્યો, ખાઈને કમ્પ્લીટ કરીને ચાલુ કર્યો. અને આ જો લેપી બેપીને ચોક કમ્પ્લીટ કરી નાખ્યું હોય ને. અને હું જો તો પૂરા વાળવા, તો આજ એક ત્રણ વીઘા જેટલું છે તો આજ પતી ગયું છે. તો હજુ કાલે જવાનું છે, હજુ એવું નહીં કે બંધ થઈ ગયું, નહીં, કાલે જવાનું. આપણો કોમ હમણાં હેડે જાય રહ્યું, એટલે હું વ્લોગ હવા નહીં બનાવતો, એટલે હું વ્લોગ બપોરે બનાવું ના કે આમ સવારથી ચાલુ કરી દેતો. પણ હમણાં તો કોમ મળે એટલે પહેલાં કોમ, આ કોમ એ કરવાનું, આ એ પહેલું, પણ એ જઈશ આ હું બપોરે કરી શકું, એ કોમ હું બપોર ના કરી શકું. એ કોમ પહેલાં આપણે સવાર કરવાનું હોય એટલે સવારમાં છે. હજુ આ એક પાયા નહીં, આ બધા પીતા પાણી પીધા વગરના ઊભો છે. એ પાણી નેચાડે ચાલુ હોય ને, એડમ ચાલુ હોય તો ઈડું નેચાડે છે તર પી રહે, એ પછી આપણે ભેંસો પાવાની. આ પાઇપ રીધું પોણી હોય કણ આવી જાય હવાર. હવે હવાર છો એરું આજે નેચાડે ખેતર હે ને, બાવરથી નેચાડે એરું ખેતર પીરે ને પછી ભેંસો પાવાની. પૌ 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 તરસે થઈ જશે, પોણી આવે એટલે પાવાનું. પૌ પૌ. અમારે રેલી નહીં બોલતી હો, બધાને રેલી બોખા પાડતી છે, પણ અમારે રેલી બોખા નહીં પાડતી એવી રીતના આખો દાડો. ના કે શંકરિયા રેલા હોય ને એ આખો દાડો બોખા પાડે. તમે ગમે એટલું સાર નાખો, ગમે તે કરો ને તો એ બોખા પાડે. અમારે રેલી સારી હતી, બોખા નહીં પાડતી. અમારી ભૂરી બેઠી છે. ભૂરી, ઓ ભૂરી, ભૂરી, ભૂરીને કોણ કોણ કોણ? ભૂરી મોટું આમ કર, આમ મોટું કર. ભૂરીને હજુ ઊંઘ આવે છે. હોઈ જા, હોઈજી હોઈજી હોઈજી. વાહ, ભૂરી જેટલું મોને જો હોઈ ગયું કે નહીં? હે ગાઈસ, ये क्या हो गया? જે કીધું એ પૂરીએ કરી નાખ્યું. બોલો, ખાલી કીધું કે હુઈ જા તે હુઈ જઈ. બઢિયા, પૂરીએ વાત મોની આપણી. તો આપણે આવી જઈએ છીએ કાકડી ગોતવા, અને કાકડી ગોતીએ કેમ કે હમણાં એને આવ્યા નતો ને. આજે કાકડી છે ને બગડી જાય જો. લેવાનું હું ચાલુ કરી એટલા ટેટા ફોડા ચાલુ કર્યું લાગે. બોલો, એથી આવીને હાલ ઘરે કોઈ નહોતું. આપણે કાકડી લઈ લઈએ ખાવા માટે, પછી એ જઈને જોઈએ ટેટા કોણ ફોડી રહ્યું. અત્યારે દિવાળી આવીએ પણ દાડા દિવાળી કને આવી જોઈએ. ટેટા રાતે ફોડવાની વસ્તુ છે, તો રાતે ફોડો, રાતે મજા આવે ફોડવાની. બે કાકડી ચડી છે, હજુ ગોતી નાખીએ. હારા કટકા મળી જાય ને થોડા, એક બે ખણ જો. હમ પણ કોવાઈ જાય હરે ને, જો આ થોડો કવા પડી ગયો ને એવું થઈ જાય છે. ત્રણ કટકા ઘરે જઈ ધોઈ ત્રણ કટકા જઈને ખાવું પડે. તુવર તુવેરો હવે ફાલે હરી. અને નિકુલ્યો જવાનું હોય આજે મહેસાણા. મહેસાણા એટલે બીજો રહેતા પહેલાં એ કણ જવાનો હે. ગરબા હે, દિવાળી છે ને આજ તો ગરબા હે. તો આજ અત્યારે અત્યારે અડવાનું, અત્યારે હોજનાના લગભગ ચાર વાગવા અને હવે અત્યારે જવાનો. અત્યારે નાવા ગયો હે, નહીં નાવે રહ્યો. અને આ છે તાકી રહ્યા. ખાવી કાકડી? કાકડી ખાવી ગઈ? હં શું કરે કાકડીને જુઓ, એને કાકડી નહીં ખાવી, જેમ કે કાકડી હાલ ના ખાઈ હતી સારે, હજુ હવે ખાતા શીખશે.
હાલ મેલીને જાઉં ને તો હમણાં હક થઈ જાય, વસ્તી બીજી લઈ જાય.
ये શોટ મેરે પે હે હે ના, આ બધા શોટ મારા ઉપર લેવામાં આવે છે.
હારું દોઢો ના બચતો હોય છે સગો.
એ નહીં, આ બધા શોટ મારા ઉપર લેવામાં આવે છે. તો કઈ સ્ટેટા ફોડવાનું ચાલુ છે, હાલ જ ફૂટશે હો ને.
અરે કેવું ગોજુ તે આવા
તડતડિયા હે
દોઢો બધું બધું
એટલે હું સો રૂપિયા આલું તને. તારો મોટો ભાઈ તને સો રૂપિયા આપે છે, લેતો જા.
લે આવો હોય તો લાવજે ને લે આવો કલર હોય તો આ સોના મેં તો
આમાં મેં આલ્યા ટકાને આલ્યા.
એટલે અહીં વિશાલભાઈએ સો રૂપિયા આલ્યા નહીં, માં ભૈયા આલ્યા હે બસો રૂપિયા, અને આખું કાર્ડ આલ્યું હોય, જે લેવા હોય લઈ શકું છું, પૈસા વાપરવા.
અને કાર્ડ લીધું લે?
શું કેવું ભાઈ?
હા
કાર્ડ ત્યાં નતું કીધું લેવાનું,
કને આલ્યું કાર્ડ? હું લેવા
વાપરવા
ઉપાડવા
કેટલા લાવવાના હે?
એ તો એની રીતે ઉપાડ લેવાના બસ.
એને ઉપાડવા છે એટલા ઉપાડશે.
એટીએમ કાર્ડ અમારે બેનું હોય ને તો અમારે વચ્ચે કઈ તમારા બીજા ત્રીજાના અંદર દખલ.
હા, ભગવાન માતાજી નામ લઈ
હવામાં રોસ્ટ કરવાનું ચાલુ, રોસ્ટ કરવાનું મારું તો અત્યારે મારું રોસ્ટ.
કરી જાજુ.
હા, એ તો કાંઈ વાંધો નહીં.
તમે રોસ્ટ કર્યો, મને ફ્રાય કરી નાખ્યો આખો. અને મારા સંપલ જ પહેર્યા. હા, એને અસ્કર નિકુલ આપણો ચંપલ પહેરવા પડે ને.
એક ફોટો પાડો ને હારો મારો.
મેહાણા જઈને એમ કહેજે કે ચોકડી પર જઈને કે મારો ઠેલી ખોવાઈ ગઈ, પછી કહેજે કે ફોટો પાડો મારો. એક ઠેલી આલુ, એક ઠેલી આલુ.
આવજો. ભેંસ દોઈને
ઓકે, તો નિકુલ હેડો છે.
ભેંસ દોઈને દૂધ બૂધ ભરાઈ આવજે. પેલી ભેંસો વાળાને બધે છે, રાતે ગોળો ચાલુ કરી દે ને સાંજ નાખજે.
હમ અને દિવાળી હે તો બધાને હેપ્પી દિવાળી. અને દિવાળીનું આયોજન દેખાડું તમને, મસ્ત બનાવ્યું આયોજન તમને દેખાડું. અરે જો,
એ દેખો,
અરે જો, અમે દીવો કરવાનો.
આખું ભર દેવાનું.
હમ આ દિવાળીનું આયોજન. હા જો, આમાં કોડાઈ ભીડાઈ દેવાનું, આમાં દીવો કરવાનો જો.
આ કારીગર આલુ હોય તો આલી જાજો.
અને કારીગર આવી રહ્યા.
બનાવવું કે બનાવી આલી અમે.
હા, કારીગર જબર બનાવ્યો. પણ
આવું કોને બનાવતા ના?
દિવાળીનું આયોજન એક થંબનેલ માટે આવી જાય. દિવાળીનું આયોજન મસ્ત બનાવ્યું.
એના માટે તો આ એક લાકડું તાળ્યું.
તો ગાઈસ છે ને બધાને હેપ્પી દિવાળી. અને અત્યારે રાત પડી ગઈ છે, હોજ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે. અને હવે જા ટેટા ફોડવા માટે. આ જો ફટાકડા. આ શું, આ શું હે?
એ તો ફોડવાના તારા મંડળ.
અત્યારે અરે ને તારા મંદિર છે ને આ દોયડી લે હળગાવા હેડ બાર.
પણ હું કાઢું દઉં ત્યાં બધા બતાવવાનું છે.
અત્યારે હાલ જ બધું દેખાડવાનું છે. અત્યારે ફટાકડા દેખાડતું એટલે બહાર જઈને આપણું અમારા એક મોઢો નહીં દેખાય, અંધારું હોય એટલે એટલે એકલા ફટાકડા ફૂટતા જ દેખાય, એના અવાજ સંભળાય ફટાકડાનો અને ફટાકડા ફૂટતા દેખાય.
એ હળગાવાનું, એ આટલે હળગાવાનું.
બાકી બીજું કોઈ અમારો અવાજ સંભળાઈ જાય પણ અમારા મોઢા નહીં દેખાય.
અરે બો
અરે બોમ.
ત્યાં બધું દેખાય.
તો ગાઈસ ટેટા હળગાવાનું ચાલુ છે. હા જો, ફૂલ ટાઈમ નહીં ને હા દેખાડું. આ તરતડિયા હે,
આ તો ના, બીજું કોઈ.
તરતડિયા નહીં, કોઠી હે. જો આ તો ચમ આટલું જ નીકળી?
હવે કોઠી હ.
કોઠી છે, કોઠી. અને આ જો મેં તમને હોદના દેખાડ્યું હતું ને, જે હતું ને આપણે આયોજન, એ આયોજનનું એર્યું છે.
કાકો બકાઈ ગયા. આ હુતરી બોમ આયો હ.
ખેતરમાં બોલો, ખેતર શેડલા ખેતરમાં દિવાળી દિવાળી ઉજવવાનું ચાલુ. ટેટો હોય
ઠીક હું હ.
એટલે
હવે માર હળગાવી.
લે દોયડી હું હળગાવ, લે દોયડી હળગાવ.
હું તારા મંદિર હળગાવ. બોકમ ને
આ તોડ છોડીજી, દોયડી છોડીજી. મારથી એક આવડી દોયડી ની છૂટી. અલ્યા મુકો ઠેલી બધું ના ફૂટે ના કે.
હા, તારા મંદિર ભોય પડી ગયો.
અમે ઠેલીમાં જીવો તો બધું આખી ઠેલી મેલીને તોડવું પડે.
એ બત્તી બાર લે. તારા મંદિર ભોય પડ્યો લે.
બત્તી નહીં, વીડિયો બનાવે.
હે ભૈયા
હા, કલર જ હવે દેખાણા, દિવાળીના કલર જ હવે દેખાણા.
ગયો માં.
તો બધાને હેપી દિવાળી કહી દે.
ભૈયાને બધાને હેપી દિવાળી.